તો વધુ એક મહત્વના સમાચાર જોઈએ. અમદાવાદના નિકોલમાં મામાદેવના મંદિરનો જે વિવાદ છે તે વિવાદ હજુ આગળ ચગ્યો છે. મોટી સંખ્યામાં ભક્તો વિરાટનગર પહોંચી રહ્યા છે. કોર્પોરેશન દ્વારા દબાણના નામે આ મંદિરનો કેટલોક ભાગ તોડી પાડવામાં આવ્યો હતો, જેને લઈને સ્થાનિકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. તો નિકોલ વોર્ડમાં મામાદેવ મંદિરને તોડતા મુદ્દો ગરમાયો છે. વિપક્ષના નેતા શહેજાદ પઠાણ મહાનગરપાલિકા પૂર્વ ઝોન કચેરી ખાતે પહોંચ્યા છે. તો ખૂબ જ અગત્યના સમાચાર અમદાવાદના નિકોલ વિસ્તારમાં મામાદેવ મંદિર, જે ખૂબ જ ઘણા વર્ષો જૂનું મંદિર છે અને વર્ષો જૂના આ મંદિરનો કેટલોક જે ભાગ છે તે કોર્પોરેશને તોડી પાડ્યો હતો અને કોર્પોરેશનનું એવું કહેવું છે કે દબાણ કરીને જે આ ભાગ છે એ દબાણમાં આવતો હતો એટલા માટે તેમણે કાર્યવાહી કરી અને આ મંદિરનો ભાગ તોડી પાડ્યો. જો કે સ્થાનિકોની આસ્થાનું એક પ્રકારનું પ્રતીક હતું આ વિસ્તારમાં આ મામાદેવનું મંદિર, એટલા માટે હવે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે કોર્પોરેશન પ્રત્યે. અને અમદાવાદના જે સ્થાનિકો જે છે, નિકોલ વિસ્તારમાં રહેતા જે સ્થાનિકો છે તેઓ મોટી સંખ્યામાં હવે એકત્રિત થઈ રહ્યા છે, વિરોધ પ્રગટ કરવાના મૂડમાં છે, લડી લેવાના મૂડમાં છે. આ તમામ ભક્તો જે છે તે હાલ વિરાટનગર પહોંચી રહ્યા છે. ત્યારે અમદાવાદ કોર્પોરેશનના વિપક્ષના નેતા શહેજાદ ખાન પઠાણ પણ મહાનગરપાલિકા પૂર્વ ઝોન કચેરી ખાતે પહોંચ્યા છે. તો અમદાવાદના નિકોલ વિસ્તારમાં ગઈકાલે જ આ ઘટના બની હતી કે જ્યાં મામાદેવનું મંદિર, કે જેને એવું કહેવાય છે કે આશરે 70 વર્ષ જૂનું આ મંદિર છે અને નિકોલ વોર્ડમાં જે લોકો રહે છે તે લોકો નિયમિતપણે આ મંદિરની મુલાકાત લેતા હોય છે, પૂજા અર્ચના કરતા હોય છે, તેમની આસ્થાનું કેન્દ્ર છે આ મંદિર. હવે આ મંદિરને કોર્પોરેશન દ્વારા દબાણો તોડવાની જ્યારે કાર્યવાહી કરવામાં આવી, અમુક આ મંદિરનો જે ભાગ છે તે કોર્પોરેશન દ્વારા તોડી પાડવામાં આવ્યો હતો. આથી હવે આ ઘટનાને પગલે જે સમગ્ર મામલો છે તે ગરમાઈ ગયો છે, કેમ કે જે સ્થાનિકો છે તે સ્થાનિકો એવું કહી રહ્યા છે કે મંદિર તોડ્યું એ પહેલા કોર્પોરેશન દ્વારા કોઈ અલગ પ્રકારે કાર્યવાહી જો કરવામાં આવી હોત, કેમ કે મંદિર ઘણા વર્ષો જૂનું છે અને નિયમિતપણે નિકોલ વોર્ડમાં જે સ્થાનિકો છે તે તેની મુલાકાત લેતા હોય છે, ત્યારે હવે દબાણના નામે મંદિર તોડી પાડ્યું તેવો સ્થાનિકો કોર્પોરેશન પર આક્ષેપ કરી રહ્યા છે.
તો આ સાથે વિપક્ષ નેતા જે છે, અમદાવાદ કોર્પોરેશનના વિપક્ષ નેતા, તે મનપા પૂર્વ ઝોન કચેરી ખાતે પહોંચ્યા છે. આ મામલે થોડી રજૂઆત કરશે. મોટી સંખ્યામાં ભક્તો જો કે આ વિસ્તારમાં હવે એકત્રિત થઈ રહ્યા છે. નિકોલ વિરાટનગરમાં રહેતા સ્થાનિકો મોટા પાયે એકત્રિત થઈ રહ્યા છે અને વિરોધ પ્રદર્શન કરવાના મૂડમાં છે, કેમ કે અમદાવાદ કોર્પોરેશન દ્વારા કાર્યવાહી કરવામાં આવી દબાણના નામે મંદિર તોડવાની.
एक तरफ अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन विकास के नाम पर बेफाम हो चुका है। पहले गरीबों के मकान तोड़ना, गरीबों की दुकान तोड़ने का काम अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन वर्षों से करता आया है, लेकिन लाखों लोगों की जब आस्था जुड़ी हुई हो, ऐसे आस्था के मंदिर को तोड़ना, मैं समझता हूं कि ऐसा पहली बार हो रहा होगा विराटनगर विस्तार में, जहां लाखों लोगों की आस्था जुड़ी हो, ऐसा मामा देव जी का मंदिर को कॉर्पोरेशन ने बिना कोई नोटिस के तोड़ देने का कार्य किया है। जब वहां के सेवक, वहां के सभी भक्त जब ये मांग करते हो कि हमें कुछ समय दीजिए, कुछ समय के बाद हम लोग अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन के विकास कार्यों में कंधे से कंधा मिलाकर कार्य करेंगे, लेकिन फिर भी अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन जब मामादेव मंदिर में सुबह के समय प्रार्थना हो रही हो, वहां के सेवक, वहां के पुजारी जब प्रार्थना कर रहे हो, ऐसे समय पर अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन अपना जेसीबी लाकर मंदिर को तोड़ने का कार्य काम करता हो तो बड़ी शर्मनाक घटना है। आज हम यहाँ के भक्त, यहाँ के सेवक और विराटनगर के स्थानीय लोगों के साथ इस मंदिर के लिए लड़ाई लड़ने आए हैं और यहाँ पर पूर्व जोन के ऑफिस पर आवेदन पत्र देंगे और कहा जाएगा कि जिसने भी ये काम किया है, जो इलीगल तरीके से मंदिर को तोड़ा गया है, क्योंकि कोई नोटिस नहीं दी गई, डरा धमका कर मंदिर को तोड़ा गया है, यदि जो भी संबंधित अधिकारी होगा उसको तात्कालिक सस्पेंड करने में आए और यदि सस्पेंड नहीं करने में आया तो आने वाले समय में और कड़क आंदोलन करने में आएगा।
કોઈ પણ જાતની નોટિસ આપવામાં નથી આવી. ખાલી ત્રણ ચાર એમના માણસો આવીને એક દિવસ અગાઉ અમને કહી ગયા કે કાલના દિવસમાં કે અમે તોડવા આવીએ છીએ અને કાં તમે ઉતારી લો, નકર કાલની તારીખમાં અમે મંદિર તોડી દઈશું. અમે કીધું ટાઈમ આપો અમને, તો કે સાહેબને 24 કલાકની અંદર મળવું હોય તો શુક્રવાર લગીનો તમને ટાઈમ આપે તો તમે મળી લેજો. સાહેબને અમે બુથ સાહેબ છે અને બીજા બે ચાર સાહેબ છે એની મિટિંગ કરીને અમે મળ્યા પણ ખરા અને મળીને એમણે કીધું તમે એક લીગલી નોટિસ આપો અને એક સ્પોટ ઉપર જગ્યા ઉપર આવીને તમે એક જાણ કરી દો અમને કે કેટલી વસ્તુ છે, જેથી કરીને ભક્તોએ જે આસ્થાથી જે કાર્ય કર્યું, તમે જે પણ તમને નડતરરૂપ છે અમે સહયોગ તમને આપીએ, તમે બધી વસ્તુ પ્રેમથી છોડી દઈશું અને તમને સાથ સહકાર દેવા તૈયાર છે. અને અમે આમંત્રણ પણ એમને આપ્યું હતું, કાલે યજ્ઞનું આમંત્રણ છે, બાળકોને બટુક ભોજન છે, તમે પધારજો. તો કે અમે નહીં પધારીએ, ગુરુવારના દિવસે તમને રૂબરૂ મળવા આવશું, તમે વિશ્વાસ રાખો, મંદિરને કંઈ નહીં થાય, મંદિરની પૂજાની જગ્યાને કંઈ નહીં થાય. પણ અમારી સાથે છેતરીને વિશ્વાસઘાત કરીને મંદિર આવીને તોડી નાખ્યા છે. બગાડ નહોતો.
કેટલા ભક્તોને નુકસાન
મંદિરને અત્યારે લગભગ નાના મોટો 5થી 5.5 લાખ રૂપિયાનો ભક્તોના પૈસે, અમારા પૈસે નહીં, ભક્તોની આસ્થાને લઈને 5.5-6 લાખ રૂપિયાનો ખર્ચો, ફ્રીજ, આ છે બધી વસ્તુ ટોટલ એને ડિમોલેશન કર્યું છે, વાયરિંગ, લાઇટ બધું.
ભક્તોને વાગ્યું કે એવું કંઈ થયું?
ભક્તોને વાગ્યું છે, થોડુંક થોડુંક દમણ કર્યું છે અને બેનું દીકરીઓને જેમ ફાવે એમ દુપટ્ટા કપડાં ફાટી જાય એ રીતે જબરદસ્તી અહીંયા આગળ પોલીસના ગાડીમાં ડબ્બામાંથી બોલાવીને અહીંયા આગળ કર્યું, લાઠીચાર્જ કર્યો છે.
પૂર્વ ઝોન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિરાટનગર વોર્ડમાં સદગુરુ ગાર્ડનની સામે નવો રસ્તો બનવાનું કામ ચાલુ પ્રગતિમાં હતું, જે દરમિયાન રસ્તા ઉપર એક ધાર્મિક દબાણ કે જે જાહેર રસ્તાની એક પૂરી સાઈડ બંધ થઈ જાય એ રીતે જાહેર માર્ગને અડચણરૂપ હતું, જેથી કરીને એનો 2016ની આસપાસ જે બનાવેલો શેડ હતો, ફક્ત એ શેડ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કાર્યવાહી કરી અને એને જાહેર રસ્તા ઉપરના દબાણને દૂર કરવામાં આવેલ છે. મંદિરનું જે જૂનું સ્ટ્રક્ચર જે છે કે પછી આસ્થાનું સ્થાન જે ખીજડો છે એને આપણે અડચણરૂપ જે છે એને કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી. ફક્ત શેડ પ્રકારનું બાંધકામ કે જે મોસ્ટલી ગાડીઓ વાહનો પાર્ક કરવા માટે ઉપયોગમાં લેવામાં આવતું હતું એને જ દૂર કરવામાં આવેલ છે.
વિરાટનગર વિસ્તારમાં મોટી સંખ્યામાં ભક્તો પહોંચી રહ્યા છે. કોર્પોરેશન દ્વારા નિકોલ વોર્ડમાં જે મામાદેવનું મંદિર આવેલું છે તે મંદિરને દબાણ દૂર કરવાના નામે મંદિરનો કેટલોક ભાગ કોર્પોરેશનની કાર્યવાહીમાં તોડી પાડવામાં આવ્યો હતો, જેની સામે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આથી હવે આ તમામ સ્થાનિકો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે.